આવું બાપુ ક્યારેય નથી કર્યો, પહેલી વાર કહવા. ગંધ વહી જાય. આ કોરોનામાં આવતી હતી કાંઈ ગંધ, જેને કોરોના થતા હોય રોટલી ખાતા હકતળી ખાતા હોય, કાંઈ ભાવતું નથી હો, કાંઈ ખીચડી ખાતો હોય ગોદડાને ગાભો ખાતો હોય એવું લાગે. હવા જ નથી આવતો, હવા જ નથી આવતો બાપુ. હવા તો હવા જ છે મારા. હું જે નાનો હતો ને જે બાપુ સત્યનારાયણની કથામાં જાતો તેથી વાસુદેવ બાપુ, રાણ બાપુ લાઇટ નહીં હો ત્યારે ગામમાં, લાઇટ નહીં ગામમાં અમારે. અને જેને ઘરે કથા હોય પેટ્રોમસ ભાડે લાવે, અને ગામમાં એકને જ પેટ્રોમસ પેટાવતા આવડતું હોય, એના હું માન હતા બાપુ. અત્યારે એવા સિવિલ એન્જિનિયરના માન નથી બાપુ. હો તમે એ તો જેને ખબર હોય એ વળી એને બોલાવે, પેટ્રોમસ પેટાવવાની છે, મેન્ટલ ક્યાંથી લાવેલા છો? નગર મેન્ટલ પચીસ પૈસાનું આવતું, મેન્ટલ કઈ નહીં દુકાને લઈ લીધું આપણે રમણીકભાઈને તો બરાબર, એને રકેબીમાં ઘાસલેટ કાઢો ને એમાં પલાળો. એ પાછો ત્રણને સીનતો હોય, એકને કે હાણસી લાય, હાણસી તો ઢાંકણું ખોલવાનું હોય. એ વળી મેન્ટલ પલાળે ને મેન્ટલ આમ બાંધે, પછી ઓલો ઘાસલેટ પૂરે ઓલી ગળણી મૂકીને આમ ધ્યાન રાખ થોડોક ઝલકાય જાહે. એ હું સાહેબ બાપુ શું ને અમે નાના નાના ફરતા બેસી જઈ આગળ ચાલુ કરીએ આ. અને મેં બાપુ નજરે જોયેલું છે, મને હજી નજરે તરે. એ ઘાસલેટ ભરીને પાછું ઓલું ઢાંકણું બંધ કરે ને પછી ઓલું ફક દઈને વાયસર કાઢે, એ પાછો વાયસર ચડાવે ને પછી બતીને બે પગની કહેતા હોય તો એક્શન કરું. આવું બાપુ ક્યારેય નથી કર્યો, પહેલી વાર કહવા. એ જે એ પંપ મારતો હોય તો આપણને જાણે લાગે કે નાસાનો માણસ ચંદ્ર ઉપર જવાનું યાનની તૈયારી કરતો. અને પછી જે પીન મારે ફડક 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 અને બરોબર ફૂક કમ્પ્લેટ દે ટીંગાડી ગયો. આને ટીંગાડવા વાળા બીજા પાસ. બાપુ એ પેટ્રોમસની નીચે હું બે હતો. પેટ્રોમસ હોય ને નીચે અંધારું હોય, ત્યાં હું બે હતો. ત્રણ મિત્રો એવા સરસ ઓસમાનભાઈ એ સત્યનારાયણ ભગવાનના જ્યાં માંડવી બનાવી હોય ને ત્યાં બેઠા. આય બરોબર દીકરીઓ ઓલું આરતી ગાઈ લે, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. એ છોડ્યું ગામની હા હું ઢીલ્યો પડ્યો.
માતા જશોદા કુંવર કાન ઘરે આવ્યા. એક કડી તો ગાવ. કાળાને કાબરિયા કીધા વાદીના મનવર. જે ગાતી હોય ને બેન એ ઊંધું કોઈને ગાતી હોય. કાળાને કાબરિયા કીધા વાદીના મન વર્તી લીધા, પતાળ જઈને નાગ નાખ્યા, નાગણીઓને દર્શન દીધા, કમળ ભર લેવા રે.
ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે
ધીલ્યું હું પડો છો, ગાવ તો ખરો. ઉતારો માતા જશોદા કુંવર, મને માંડ ઉપડી છે ને રોયાવ ક્યાં ઊભા થાવ છો? ડાયાભાઈ બાપુ, આ ડાયાભાઈ ત્યાં પૂજ્ય બાપુની કથા જે કરી હતી હમણાં ગાંધીનગર, ભૂકા કાઢી નાખ્યા. એટલે મૂળ વાત એ એ બરોબર બાપુ, આ મારું મારું મારી વાત તો સાંભળો બાપુ. બત્તીની હેઠે હું કામ બે હતો, આ જો પાપ ન પોકારું તો હું હું માયલો નહીં બાપુ. બત્તી હેઠે હું બેઠો, અમારું ગોઠવાઈ ગયેલું હોય છોકરાઓનું. એ છોકરા બે ત્યાં જે બે માણસ કથામાં બેઠા હોય, ગોરદાદા આ બાજુ સરસ મજાનું ગોદડું નાખીને બેઠા હોય, એક જણો ગોરદાદાની વાહે બરોબર આમ ક્રોસમાં બેઠો હોય અને બીજો આમ આમ સાઈડમાં બેઠો હોય. અને બરોબર આરતી પૂરી થઈ જાય, ગામના વાણંદના દીકરાએ બાપુ એવો પ્રસાદને આમ આમ ખાપી ખાપીને અંદર જાય, ટોપરાના કટકા નાખીને એ માથે ધરાક વેરી હોય, માંડવીના દાણા નાખ્યા હોય, પાછું આમ ખાપી નાખ્યું હોય, આડું ઊભું ખરાડ ખરાડ ખરાડ. અને પછી મારી માવુએ હાથે જે ટીકીવાળા રૂમાલ ભર્યા હોય એ આમ તાહડાની માથે જે ઢાકે, આરોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી. તા તો અમારા મોઢા આમ આમ થતા. હા ને બાપુ જુઓ તો ખરા, અમારી અમારી ટ્રાય તો જુઓ. શેલી કડી આવે, માધવદાસ બાપુની વાટે અમે બેઠા હોય. માધવદાસના સ્વામી શામળિયા, ઓમ પ્રાણાય સ્વાહા, પાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા. આમ જ્યાં પાંચમી વાર સ્વાહા મધ્ય પાણી, ત્યાં માયો આયર ઊભો છો અને માયા આયરનું માથું સીધું પેટ્રોમસને થડીંગ દી નડ્યું હોય, ત્યાં મેન્ટલ હેઠું ગયું હોય, ત્યાં તો તરભાણું ને તાહડામાં લઈ બીજી ખેપ લઈને છોકરા અમારા બહાર નીકળી ગયા હોય. આ કર્યું છે. અને હજી ગોરદાદા જીવે છે. પછી દાદા ખબર પડી કે આનું માથું અત્યારે માધવદાસ બાપુ વખતે જ કેમ ભટકાય છે. અને ગામે સંશોધન કર્યું. પછી જેની ઘીરે કથા હોય ને અમે જઈએ એટલે અમારા ખાટલા નોખા નાખ્યા, તમે અહીંયા અહીંયા અહીંયા.
પછી બાપુ અમારે બંધ થયું, ન્યાલિક થાય નહીં કાંઈ. પછી અમે કેડે બેહી અને અમારા ગજુ દાદા જોશી કથાવાસીને આવે એટલે અમે આડા ફરીએ, એટલે અગાઉ કે અમને અડે ના બાપના હમ, અમને અડે ના બાપ, અને અમે એમ કહે કે અડધું તરભાણું ન આવે એના બાપના હમ. આ નરું સત્ય લાઈવ થાય છે બાપ, મારું ગામ આખું સાક્ષી છે. પછી ગોર દાદા બે તરભાણા રાખતા, એક તરભાણું આમ કરીને આમ ભરીને દબીને મૂકે ને બીજું આમ કરીને દબે તો ગરધણી પૂછે કે દાદા બે હેના? તા કે એક જ તારા બાપ કેડે બેઠા એના. જીવનની મજા જે ઉંમરે લાગતી હોય ત્યારે એ લડી લેજો. યુવાન ભણતા હોવ ત્યારે વ્યસનમાં ન જાતા, ત્યારે આવા આનંદ કરવા ને કાંઈક ગ્રહણ કરવાનો સમય છે, ત્યારે વ્યસનમાં વ્યા જાઓ એટલે જેને વીસ વર્ષ દુખી થતા ન આવડે ને એ એંશી વર્ષ દુખી થાય. બાબુ અઢાર વર્ષના થાય. આજે આપના ઉતારે હું દર્શન આવ્યો ત્યારે એક ભાઈ કીધું કે અમારી દીકરીને દીકરો બે એને કંઈક કયો, ભણતા નથી બરોબર. ત્યારે મેં એને કીધું કે ઓગણીસ અઢાર વર્ષના થાય ને ત્યાં સુધી આપણી ઉંમર બાપુ ગામ ગણતું હોય. ફલાણા ભાઈનો દીકરો કવડો છે, સત્તર વર્ષનો થયો. પણ જેવા અઢારના થઈ જાય ને પછી ઉંમર ગામ મળે, પછી આપણે પોતે ગણવા મળીએ. બાપાને કહે કે બાબા ઓગણી છે હો. ઓગણીનો અર્થ હું ગણીશ, હવે હું ગણીશ, હું આવે હુંકાર આવે એટલે તરત વિષ આવે. વિષ એટલે ઝેર. મારા દીકરી દીકરા યુવાન મિત્રોને તમારો એક બાળક તરીકે પગે લાગીને કહું કે બાપના વીસ વર્ષના થાવ ને ત્યારે દીકરીઓ ને દીકરાઓ જેના પરિવારે ભાગવત વાંચ્યા હશે ને એના માવતરને એકસો ને દસ ટકા એના પરિવાર ઉપર ભરોસો રહેશે. ભલા માણા કે મારો દીકરો છે, ભલે ગમે ત્યાં ભણતો હોય કે ગમે ત્યાં જતો હોય, કારણ કે એ બરોબર નિર્ણયના દિવસો છે, ઝેર જેવા. ઝેર વધતું જાય એકવીસ બાવીસ ત્રેવીસ, અને એ દસ વર્ષ જે ઝેરને જીરવી લે, સદગુરુના ચરણે લે, માવતરના ભરોસે રહે. હા, ડિઝાઇન બદલવી જોઈએ આપણી સો ટકા. હું એમ નથી કહેતો કે સોના પહેરીને આટામાં ડિઝાઇન બદલવી જ જોવે, તમારી ધાતુ ન બદલી જવી જોઈએ. કોણ છે એ આપણને ખબર હોવી જોઈએ. એટલે એમાં બહુ આઘું નથી જવું, ઓલું પૂરું કરી લઉં બે મિનિટમાં. ઓલો જોક્સ મેં અડધો કીધો, હૃદયનો મગજનો. હા, મગજમાં બાપુ મગજ બંધ થઈ જાય, હાથ બંધ થઈ જાય, આ ટોકર લાગી હોય ને નથી યાદ શક્તિ વહી જાય, દવાખાને રાખ્યા હોય તો ઓળખો કોણ આવ્યું, ખબર નહીં હો. અરે કે પણ તમારે હારે ભણતા ભણતા આપણને કઈ ખબર નથી કે ભણતા ઘણા ભણતા ભણતા. અરે કે પણ જોવો તો ખરા કોણ, પણ ખબર નથી શું કહેવા જાવ.
એક હૃદય જ એવું છે બાપુ. ઓસમાણભાઈ કહે ને કે આજ તમે જે શરૂ કર્યું, હવ આ જે હૃદયમાં તો હામાં બેઠા છે ઘડીક સાંભળવા, પાછા હૃદયમાં હડુડું કરતા વી આવશે.